સ્વચ્છ vadodara સુંદર vadodaraનો ઝંડો લઈને ફરતા પાલિકાના શાસકો સમિતિની શાળાના બાળકોને બીમારીમાં હોમી રહ્યા છે. મકરપુરા વિસ્તારમાં આવેલ શિક્ષણ સમિતિની ગીજુભાઈ બધેકા પ્રાથમિક શાળાની અંદર અને બહાર ગંદકીના કારણે બાળકો બીમારીમાં સપડાય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. vadodara મહાનગરપાલિકાના શાસકો તેમજ તંત્ર સ્વચ્છ vadodara સુંદર vadodaraનું ગાણું ગાઈને શહેરીજનોને ઊંધા ચશ્મા પહેરાવી રહ્યા છે. જો કે શહેરીજનો તંત્ર અને શાસકોના વહીવટથી જ ભલી ભાંતિ વાકેફ છે. આશ્ચર્યની વાત એ છે કે પાલિકાને કોઈની દરકાર નથી. શહેરમાં તો ઠેર ઠેર ગંદકી તો જોવા મળે જ છે અને તેની સફાઈ કરાતી હોવાના પોકળ દાવા પણ કરવામાં આવે છે, પણ આ પાલિકાના અધિકારીઓને શાળામાં અભ્યાસ કરતા બાળકો પ્રત્યેની લાગણી મરી પરવારી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે. મકરપુરા વિસ્તારમાં આવેલ શિક્ષણ સમિતિની ગીજુભાઈ બધેકા પ્રાથમિક શાળાની હાલત નરકાગાર જેવી છે. ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે. શાળાની અંદર તેમજ બહાર પણ ગંદકી જોવા મળી રહી છે. આ બાબતે શાળાના આચાર્ય તો ઠીક, શિક્ષણ સમિતિના શાસન અધિકારીએ પણ વોર્ડમાં સફાઈ અંગે જાણ કરી છે, પણ શું જાણે વોર્ડ ઓફિસર કે સેનિટરી વિભાગ આ સફાઈ અંગે ઉદાસીન વલણ દાખવી રહ્યા છે. હાલ ચોમાસાએ જમાવટ કરી છે અને જેના કારણે મેલેરિયાના મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. એટલું જ નહીં, ડેન્ગ્યુના કેસો પણ વધી રહ્યા છે. તેમ છતાં વોર્ડ ઓફિસરની ઊંઘ ઉડતી નથી. હવે જોવાનું એ રહ્યું કે પાલિકાની ઊંઘ ક્યારે ઉડશે અને ક્યારે બાળકોને સ્વચ્છ તેમજ સુંદર વાતાવરણ આપશે. તો બીજી તરફ આજે અચાનક શાળામાં શોર્ટ સર્કિટ થયો હતો. જો કે આચાર્યએ સમય સૂચકતા વાપરીને મેઇન સ્વિચ બંધ કરી દેતા એક મોટી ઘટના ટળી હતી.
ગંદકી બાબતે અગાઉ ઘણીવાર અમે અમારી કચેરીને પણ જાણ કરેલી છે, તેમજ વોર્ડ ઓફિસમાં પણ જાણ કરેલી છે, વારંવાર રજૂઆતો કરેલી છે અને આપણી જોડે એની ઓસી નકલો પણ છે. પરંતુ કોઈને કોઈ કારણોસર જે આ ટીપીમાં મુકાયેલો રસ્તો છે એનું કોઈ કાર્ય થતું નથી અને આ વિસ્તારની આજુબાજુના રહીશો દ્વારા સવારે 5 વાગ્યાના સુમારે પોતાના ઘરનો કચરો એ અહીં નાખવામાં આવે છે. એટલે આ બાબતે અમે વારંવાર રજૂઆતો કરેલી છે, પણ એનો નિવેડો આવતો નથી. બરાબર છે, પણ અમારી અમુક મર્યાદાઓ હોય, અમે રજૂઆત કરી શકીએ. શાળા કમ્પાઉન્ડની બહાર આ તકલીફ વર્ષોથી છે, કારણ કે આ જગ્યા પહેલાના વર્ષોની અંદર કદાચ વરસાદી કાંસ હતી અને એની જગ્યાએ આપણે શાળા બનાવેલી છે. પરંતુ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ આ બાબતનો કોઈ પણ પ્રકારનો નિવેડો આવતો નથી. એ દુઃખદ બાબત છે. આ બાબતે અમારા ચેરમેન સાહેબે, શાસનાધિકારી સાહેબે પણ વોર્ડ ઓફિસમાં પોતે રૂબરૂ આવીને રજૂઆતો કરેલી છે, છતાં પણ એનો નિવેડો આવતો નથી. હા, એ બહુ મોટી ચિંતાનો વિષય છે. આજે ડેન્ગ્યુ જેવા રોગો પણ થવાની સંભાવના છે, કારણ કે ગંદકી એટલી બધી છે કે કદાચ તમે સવારે આવો તો અહીંયા આગળ તમને તમારું નાક બંધ કરવું પડે એવી હાલત છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.